બીલપુડી ડેરી ફળિયા લીમડા પાસે પિકઅપના ચાલકે અચાનક બ્રેક મારી દેતા પાછળથી બાઇક સવાર માતા પુત્ર અથડાતા માતાનું સારવાર મળે તે પહેલા મોત. છ ડિસેમ્બર શુક્રવારના સાત કલાકે બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, સુમિત્રાબેન રણજીતભાઈ કુંવર જેઓ અવધા ખાતે રહે છે, તેમના પુત્ર પિયુષ રણજીતભાઈ કુંવર સાથે motorcycle number G J fifteen E D eight four zero six લઈને પસાર થઈ રહ્યા હતા, જે દરમિયાન બિલપુડી રોડ ઉપર તેમના આગળ ચાલી રહેલા એક pickup tempo number G J fifteen X X six nine zero six અચાનક બ્રેક મારી દેતા માતા પુત્ર ટેમ્પામાં પાછળથી અથડાઈ જતા તેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. જોકે ઘટના બનતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને માતા પુત્રને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જેમાં પિયુષ રણજીતભાઈ કુંવરની માતા સુમિત્રાબેન રણજીતભાઈ કુંવર ઉંમર વર્ષ સુડતાલીસને સારવાર મળે તે પહેલાં જ મોત નીપજ્યું હતું. આ સમગ્ર ઘટના બાબતે તેમના પરિવારજનોએ પિકઅપ ટેમ્પાના ચાલક સુનિલભાઈ મોહનભાઈ ભોયા સામે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.